તો હાલમાં ગણેશોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે લોકો વિવિધ રીતે રેકોર્ડ બનાવી રહ્યા છે. ત્યારે Jamnagarના 8 વન્ડર્સ ગ્રુપ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીને વિશ્વની સૌથી મોટી પાઘડી પહેરાવવાનો રેકોર્ડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. 8 વન્ડર્સ ગ્રુપ કડિયા બજાર રોડ પર 28મો શ્રી દગડુ શેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવ ઉજવી રહ્યું છે. 8 વન્ડર્સ ગ્રુપે સંપૂર્ણપણે પર્યાવરણને અનુકૂળ સામગ્રી જેવી કે કાંતણ તેમજ સફેદ કાપડ, પૂઠા, વાંસ જેવી વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરીને ગણપતિજીની મૂર્તિ બનાવી છે. તેમજ ગણપતિજીને વિશ્વની સૌથી મોટી 551 મીટરની પાઘડી પહેરાવવાનો અભૂતપૂર્વ પ્રયાસ કર્યો છે.
આ વર્ષે પણ લોક સંદેશ રૂપી એક નવમો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા અમારી ટીમ જઈ રહી છે. તે રાષ્ટ્રધ્વજના કલરની અંદર ગણપતિજીની વિશ્વની સૌથી મોટા મોટી પાઘડી પહેરાવીને રેકોર્ડ સ્થાપવાનો પ્રયત્ન કરવામાં આવશે.
8 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલા છીએ અને અમે નવમું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ, જે ગણપતિને આપણે સાફા પહેરાવશું, ગણપતિને આપણે પાઘડી પહેરાવશું અને એ પાઘડી 600 મીટરની આસપાસની પાઘડી થશે અને એમાં 70 સાફા જેવો ઉપયોગ થશે.